ફરી હું તમને જે કહેવાય ભીંડી, તો ભીંડીની અંદર આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે જેનીએ આપણી એગ્રી પ્રોડક્ટનું પહેલેથી જ ઉપયોગ કરેલું છે, જેની અંદર હું તમને ભીંડી બતાડીશ કે આ ભીંડીની અંદર કેવું રિઝલ્ટ છે. બરોબર, લેવો નજીક પહેલાં કેમેરો, તમને ભીંડી બતાડીશ. માત્ર રાજુભાઈ કેટલા દિવસની ભીંડી હશે?
45 દિવસ.
આ 45 દિવસની માત્ર ભીંડી છે. તો ભીંડીની અંદર તમે ફાલ જોઈ શકો છો, આમ લુરખે લુરખા બધી બાજુ જ લાગેલા છે, જોઈ શકો છો. આ જોઈ શકો છો ભીંડી, અને એની ચમક જુઓ, લાઇટ, બરોબર. તો આ એની લાઇટ છે ભીંડીની, અને આ છે આખી વાડી. રાજુભાઈ, કેટલા વીઘાની છે આ વાડી?
5 વીઘા.
5 વીઘાની અંદર કેટલું ઉત્પાદન છે 5 વીઘામાં ડેઈલી?
20 કિલો.
ડેઈલી 20 કિલોનું ઉત્પાદન છે 5 વીઘાની અંદર ડેઈલી. અને ભાવ કેટલો મળે છે રાજુભાઈ અત્યારે?
40થી 50.
40થી 50 રૂપિયાનો ભાવ છે, એટલે કે સમજી લ્યો 800થી 1000 રૂપિયા ડેઈલી આ 5 વીઘાની અંદર ડેઈલીને ઉત્પાદન મળે છે અને ડેઈલીની કમાણી છે. તો આ છે એની ક્વોલિટી ભીંડાની, એની લાઇટ, શાઇનિંગ ક્વોલિટી. તો આની અંદર અમારી એગ્રી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો હવે આગળની માહિતી જે રાજુભાઈના સૌમુખેથી સાંભળીએ. તો નમસ્કાર રાજુભાઈ.
નમસ્કાર.
તો આપણો નામ પૂરું અને કયો તાલુકો, જિલ્લો?
મારું નામ રાજુ જગદીશ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
વધારે બોલજો.
મોબાઈલ નંબર 9427770544.
આ રાજુભાઈ છે. અને રાજુભાઈ, તમે કેટલા સમયથી અમારી આ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો?
હું જય પરિવર્તનની દવાનો 3 વર્ષથી તો કન્ટિન્યુ ઉપયોગ કરું છું.
છેલ્લા 3 વર્ષથી. અગાઉનો પણ એક વિડીયો અપલોડ કરેલો છે જે કલંજીનો છે, કે કલંજીની અંદર એક જોરદાર રિઝલ્ટ મળેલું હતું અને સતત બધાય પાકની અંદર આપણો ઉપયોગ કરે જ છે. અને હજી નેક્સ્ટ વિડીયો આવશે રાજુભાઈનો તુવેરનો, જેની અંદર આપણી પ્રોડક્ટ ચાલુ છે. તો આજે આ ભીંડી થઈ, રાજુભાઈ કેટલા દિવસની આ ભીંડી છે?
45 દિવસની.
45 દિવસની માત્ર ભીંડી થઈ. અને છેલ્લા કેટલા દિવસથી તમે તોડો છો?
15 દિવસથી આ ઉતરે છે.
સતત 15 દિવસથી હરરોજ 20 કિલો, એટલે કે 800થી 1000 રૂપિયાની હરરોજ આ તોડી આની અંદર વીણી થાય છે, બરોબર.
વીણી થાય છે.
તો જે આ વિડીયો ખેડૂત જોવે છે એને તમારો શું સંદેશો છે આ પ્રોડક્ટ વિશે?
આ પ્રોડક્ટ બહુ સારી છે. હું 3 વર્ષથી આ કન્ટિન્યુ વાપરું છું. કલોંજીમાં વાપરેલી છે, ગઈ સાલ મગફળીમાં, આ વખતે મગફળી અને મારે તુવેરદાર છે એમાં પણ યુઝ કરું છું. ને આ ભીંડો તમે જોઈ શકો છો, સતત 45 દિવસનો છે, હું કન્ટિન્યુ આ દવાનો યુઝ કરી શકું છું.
તો હું તમને બતાડીશ કે આ અમારી પ્રોડક્ટ, તો પ્રોડક્ટની માહિતી આપું છું તમને, જરાક જોરદાર સમજજો, કેમ કે આ તમને ઉત્પાદન કેવું મળ્યું છે આ પ્રોડક્ટના માધ્યમથી. લઈ લ્યો પ્રોડક્ટ, પેલા સોય લઈ લ્યો.
આના અંદર કોઈ ખાતરનો ઉપયોગ કરેલો તમે?
હા, કરેલો ને.
કયો?
સોઇલ પાવર અને ભૂમિ પરિવર્તન, રૂટ પરિવર્તન.
ભૂમિ અને રૂટ પરિવર્તન, જે અત્યારે એક બે ડબલા અત્યારે નથી એટલે વાડેથી ઘરે લઈ ગયા છે. એનું એક છે ભૂમિ પરિવર્તન, જે બધા જ માઇક્રો ન્યુટ્રિશનલ. આની અંદર બીજો કોઈ દવાનું કોઈ જાતનું ખાતર નથી.
કોઈ પણ જાતનું ખાતર આપેલું જ નથી.
કેમ કે
બે વખત જ ભૂમિ પરિવર્તન આપેલું છે અને ગઈકાલે રૂટ પરિવર્તન પાણીમાં આપેલું છે.
જે ભૂમિ પરિવર્તનનું કામ શું છે કે બધા જ માઇક્રો ન્યુટ્રિશનલ, તમે બજારથી કોઈ બાચકા ઉચકવાની જરૂર નથી પડતી. જો એકવાર ભૂમિ પરિવર્તનનો તમે ઉપયોગ કરી લ્યો તો કોઈ બાચકાની તમને બધા જ માઇક્રો ન્યુટ્રિશનલ એની અંદર આવી ગયા. અને બીજા છે રૂટ પરિવર્તન. તો રૂટ પરિવર્તનનું કામ શું છે? જમીનની અંદર આવતી નિમાટોડ, પછી ગાંઠું બંધાઈ જાવી, ફૂગ કાઢી, સફેદ ફૂગ, કોઈ પણ જાતની ફૂગ હોય, જીવન કોઈ જીવાત હોય જે છોડને લગતી નુકસાન કરતી તે જીવાતનો પણ નાશ કરશે. અને ત્રીજા નંબરની છે સોઇલ હેલ્થ પાવર. આ જેવું નામ છે એવું જ એક કામ છે. સોઇલ એટલે જમીન, હેલ્થ એટલે એને તંદુરસ્ત અને પાવર એટલે કે એને પાવરફુલ બનાવવાનું કામ કરશે. સોઇલ એટલે કે જમીનની અંદર જે રહેલા બેક્ટેરિયા, આપણે જે જીવન જરૂરી જીવાણુ હતા જેને આપણે રાસાયણિક ખાતર નાખી અને જેને આપણે મારી નાખ્યા છે, તો સતત આનો જો તમે સતત ઉપયોગ કરશો, જે જરૂરી છે આપણે જમીનને જીવાણુ એને પાછું ઉત્પન્ન કરશે. જે કહેવાય અળસિયા, તો અળસિયા જેની આજે જમીનની અંદર રહ્યા જ નથી, કારણ કે આપણે રાસાયણિકનો ઉપયોગ કરીને બધું મારી નાખ્યો. એ ખેડૂતના મિત્ર હતા પણ આપણે નાશ કરી નાખ્યો છે, જેના કારણે આજ વરસાદનું પાણી ભરતું રહે છે. પણ જો આ સોઇલ પાવર અમારો તમે સતત ઉપયોગ કરશો એટલે તમારી જમીન એકદમ તંદુરસ્ત થઈ જશે. બરોબર છે રાજુભાઈ?
બરાબર છે.
તો આ તમે અમારા ખાતર છે એ કેટલી વાર આપેલા?
એક વખત જ આપેલું છે,
એક જ વખત ખાતર આપેલું છે કે ભૂમિ પરિવર્તન બે વખત અને સોઇલ એક વાર આપેલું છે અને એક વખત રૂટ પરિવર્તન આપેલું છે, બરોબર?
એક જ વખત રૂટ પરિવર્તન આપેલું છે.
તો હવે એ જમીનની વાત હતી કે પાવાની ખાતર સ્વરૂપે. હવે પછીની વાત કરું કે ઉપર સ્પ્રે, આમાં તો બીજા કોઈ સ્પ્રે કરેલા જ નથી, સતત આપણા જ બધા જ, બરોબર?
કરેલા જ નથી, આપણે જ કરેલા છે.
લઈ લ્યો બે ડબલા. તો પેલી પ્રોડક્ટ છે જે ક્રોપ પરિવર્તન, જે ફૂટનું કામ કરશે. તમારે ગ્રીનરી અને ફૂટ જોરદાર છે અને આનાથી તમારે નવી નવી શાખા નીકળશે. જે 15 લીટરની અંદર 15 ml નાખવાનું હોય છે, 15થી 20 ml. પછી જે પેસ્ટ ઓર્ગો, જે ચૂસિયા પ્રકારે, અત્યારે આની અંદર સફેદ માખી અને પોપટીનો જીવાતનો ફૂલ ભીંડીની અંદર એટેક રહે છે, જ્યારે આ ભીંડીની અંદર તમને કંઈ રોગ જોવા નથી મળતો. તો આ છે અમારી પેસ્ટ ઓર્ગોની તાકાત, જે 15 લીટરની અંદર 25 ml હરેક ચૂસિયા પ્રકારે જીવાતનો નાશ કરશે, બરોબર? પછીની પ્રોડક્ટ છે ફંગી ઓરિયન્સ, જે ફૂગનાશક છે અને ભીંડીની અંદર આવતા વાયરસને અટકાવવાનું કામ કરે છે, બરોબર છે. ઉપર સફેદ ફૂગ હોય, ફૂગના કારણે ઘણા બધા પાન ભીંડી ખરાબ થતી હોય તો અમારી આ ફંગી વોરિયર્સની તાકાત છે, જેના માધ્યમથી તમારે કોઈ જાતની ફૂગ નહીં આવવા દે. પછી જે ક્રોપ મેક્સ પરિવર્તન, આ એક એક્સ્ટ્રા કન્ટેન્ટ છે જેને આ છાંટવાથી તમારે ઈયળ પણ કંટ્રોલ લે છે, બરોબર. એ પણ 15 લીટરની અંદર 15 ml નાખવું, 25 ml નાખવાનું હોય છે. પછી આ છે બ્લૂમ ફાસ્ટ, જે આજે આ ભીંડીની અંદર તમે જે રાજુભાઈ કહે છે કે દર ત્રીજા દિવસે, પહેલા દિવસે 30 દિવસથી લઈ અને 45 દિવસનો ભીંડો થયો, હરરોજ 20 કિલો તોડે છે. તો આ અમારી બ્લૂમ ફાસ્ટની તાકાત છે, જેનાથી ફ્લાવરિંગ ઘટવા નથી દેતું, બરોબર છે. તો રાજુભાઈ, જે આ ખેડૂત <clears throat> video જોવે છે એને તમારે શું સંદેશો છે?
હું નથી કહેતો, આ દવા બોલે છે. તમે આ ભીંડા જોઈ શકો છો. અત્યારે 3:30થી 4 વાગ્યા, હજી બધા તમે ફૂલ જોઈ શકો છે.
ફૂલ એવા છે અને ફ્લાવરિંગ
એની તંદુરસ્તી જુઓ તમે, લીલા છમ જેવા.
આ તાપમાનની અંદર પણ
આજ સુધીમાં આ તમે ગમે ત્યાંથી વિડીયો ભાઈ તમે જોઈ લો, એક પણ પાન ખાધેલું હોય તો તમે જોઈ લો, કોઈ પણ દવા, કોઈ પાંચ જાતની જીવાત નથી.
ક્યાંય કોઈ જાતની જીવાત નથી, કોઈ જાતની ઈયળ નથી,
3 દિવસે ને 3 દિવસે હું આમાં રાઉન્ડ લઈ લઉં છું કન્ટિન્યુ. અને ભીંડાની ક્વોલિટી જે બજારમાં જાય છે એ બીજા ભીંડી કરતાં મારો 5-10 રૂપિયા ભાવ પણ ઊંચો આવે છે. અને કહેવાય છે ને કે ઓર્ગોનિક, માણસને ઓર્ગોનિક ખાવું છે, પણ આજે ઓર્ગોનિક કરવાવાળા કોઈ નથી. આજે ઘણા બધા એવા છે મારા વેપારી મિત્રો, એ મારા ભીંડા જોઈને મારી ઘરેથી લઈ જાય છે, ભાઈ તમે આપો, તમારા ઓર્ગોનિક છે તો અમારે કેમિકલવાળા નથી ખાવા, 5 રૂપિયા વધારે લેજો, લઈ લેજો. એટલા માટે આ ભીંડા શુદ્ધ ઓર્ગોનિક છે. આમાં કોઈ પણ જાતનું કેમિકલ, પાયામાં પણ મેં છાણિયું ખાતર આપેલું છે, કોઈ ખાતર કેમિકલ નાખેલું જ નથી, આજ દિવસ ઉપયોગ કરેલો જ નથી.
રાસાયણિકનો ઉપયોગ જ નથી કરેલ, બરોબર છે.
અને હું કન્ટિન્યુ 3 વર્ષથી આ પ્રોડક્ટ યુઝ કરું છું. હજી બાજુમાં મારું 3.5 વીઘા છે, ત્યાં અત્યારે તુવરદાળ છે, એમાં ગઈકાલે જ મેં એનો રાઉન્ડ લીધેલો છે.
એનો પણ નેક્સ્ટ તમને વિડીયો જોવા મળશે તુવેરની અંદર.
ટૂંક સમયમાં એનો પણ વિડીયો અમે બનાવશું, એ પણ તમને મોકલશું, એટલે તમને ખ્યાલ આવે કે આજે આપણે ઘણા બધા જંગી ખર્ચા કરતા ઉત્પાદન મળતું નથી, સામે એનો એવો ભાવ મળતો નથી. તો આજે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન થાય એવું મારો ખેડૂતને કે એક સંદેશ.